મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા મજામાં? ફરી પાછું સ્વાગત છે નવા વર્ષમાં નવા બ્લોગ સાથે. તો આપણે ઉઠી ગયા છીએ. આ જો વહેલા વહેલા સાડા છ વાગ્યા હે, થઈ ગયો ધૂપ. આપણે આપણું રેગ્યુલર કામ પતાવી લઈ ફટાફટ, પછી તમને ફરી પાછા ભેગા થાય. આજે તો નવું વર્ષ છે, એટલે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે નહીં, સાલ બદલો બદલો છે એ બરાબર. તો હાલો, બે હજાર છવ્વીસમાં આપણી શુભ શરૂઆત સવારના સાડા છ વાગ્યાથી થઈ છે. એટલે ઉઠી તો વહેલો ગયો હોય એના કરતાં, પણ બધું કમ્પ્લીટ કરીને અત્યારે ફ્રી થયો. ચાલો, પહેલાં આપણે આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ, પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો દીવા થઈ ગયા હતા. દીવા કરીને કમ્પ્લીટ હતા. દેવાંશી મીઠાઈ લઈ આવી હતી, મીઠાઈ ધરી દીધી. હે, માતાજીના દીવા કમ્પ્લીટ થઈ ગયા. દીવા પાછા રામય થઈ ગયા હતા. આપણે હવે થોડું રેગ્યુલર કામ બધું પતી ગયું છે. હવે ફટાફટ આપણે જઈ આવી મંદિરે, બરાબર? મંદિરે જવાનું, મંદિરે જઈ આવી કયો કા મંદિરે આવી ફરી પાછા ભેગા થાય, કારણ કે ઉઠવામાં તો ખાલી મમ્મી એક જ ઉઠ્યા, બાકી કોઈ ઉઠ્યું નથી, બધે ઉઠતા હે. દેવાંશીને ફોન કર્યો હતો કે રામનાથ જવું હોય તો ઊભી થા, પણ હવે એવું ચાલુ હોય એ નીંદરમાં એ. એટલે આ હાલો, હવે આપણે પહેલાં ફટાફટ મહાદેવના દર્શન કરી આવી, પછી તમને ભેગા થાય. ગાઈસ, આપણે થઈ ગયા હતા ચા નાસ્તો પાણી કરીને રેડી. વાગી ગયા છે અત્યારે સવા આઠ ને દેવાંશીને હજી જાગી નથી. મમ્મીએ લગભગ સવા છ વાગ્યાનો ફોન કર્યો તો હજી છોકરી છે ને જાગી નથી, બરોબર? હું નાસ્તો કરીને રેડી થઈ ગયો. મમ્મી જો આ એનું કામ પતાવવા માંડ્યા. હિરલ નાવા ગયા. આપણે ચા પાણી પીને કમ્પ્લીટ. જો મમ્મી મરચા બનાવ્યા, રાયતા મરચા. નાસ્તામાં આપણે હતી ભાખરી, રાયતા મરચા બનાવી અને કમ્પ્લીટ થઈ ગયા. એટલે હાલો, હવે આપણે ભાગી જોબે ફટાફટ, કારણ કે આપણે થઈએ મોડું. સાંજે ભેગા નહીં, બપોર જમવા આવીશ ને ત્યારે ભેગા થાય, બરાબર? અને દેવાંશીનો ચેલેન્જ ઓન છે. દેવાંશીના ચેલેન્જ શું
નવા વર્ષનું કહી દીધું. નવા વર્ષનું.
શું નવા વર્ષ? નવું વર્ષ આપણું થોડું હોય, નવું વર્ષ છે યાર, ઇંગ્લિશ કેલેન્ડરનું નવું વર્ષ છે.
આપણા સાલ તો બદલાણી ને.
હા, સાલ બદલાણી મેં સવારે બોલી દીધું, બરાબર?
તો સાલ.
બાકી આપણે જય શ્રી રામ. હાલો, તો આપણું તો નવું વર્ષ નથી ગાઈસ, જે નવું સાલ એટલે સાલ બદલાણી. બે હજાર પચીસમાંથી આપણે બે હજાર છવ્વીસમાં આવ્યા હી. ઓકે, તો હાલો, બધાનું I hope તમારું આ વર્ષ બહુ સારું જાય ને અમારું બહુ સારું જાય, બરાબર? તો હાલો, હવે દેવાંશીની ચેલેન્જ ઓન હે, ચેલેન્જ પૂરી કરવાની હે મમ્મીની, દેવાંશીની. કેટલા થયા દેવાંશીની ચેલેન્જમાં?
બસો સોળ થયા ને.
હમ કેટલા ઘટે છે હજી?
ઘણાય ઘટે છે,
ત્રણસો કરવાના ગાઈસ, હજી ઘણા ઘટે છે.
મારે તો બહુ દિલ્હી દૂર હે.
હા, મારે તમારા કરતા દિલ્હી દૂર છે. હાલો તો હવે ફટાફટ લાઈક અને સબસ્ક્રાઈબ કરો યાર. હાલો બપોરે ભેગા થાય પાછા. હેલો ગાઈસ, તો જો ઘરે આવી ગયો છો. મમ્મી કરે છે રસોઈ કરે છે, તોય આ છોકરી જો જો પાણીપુરી ખાવી મારે, પાણીપુરી. આ છોકરી
મારો ચાર્જર કેમ બંધ?
હે એ ચાર્જર મારું હે.
મારું ચાર્જર કેમ બંધ? હવે જાને
હવે જા ને, મારું ચાર્જર હે ઈ. ખોટું ન બોલો દેવાંશી, તું ડખો થઈ જાય. હા પેલા જ કહું તને, બરોબર ને ગાઈસ?
સમજાવી દે, નકર ડખો થઈ જાય અમાર ભેગો.
હું ઈ જ કહું હું, ડખો થઈ જાય તને પેલા.
તારો ફોન કયો હે?
સેમસંગ
એમ નહીં, સિરીઝ કઈ હે?
એ ટ્વેન્ટી થ્રી
એમાં ક્યાં ટુ સાઈડ સીપિન આવે મને કેતો, કયો વાયર એમાં ટુ સાઈડ ટુ સાઈડ સીપિન ક્યાં આવે?
સીપીન આવે ને એમાં, એને ઈ મેં લીધું, પર્સનલી લીધું હે.
આ તો તારું વાપર પર્સનલી, મારું કામ વાપરે?
હા તો વાપરું તો હું
નહીં વાપરવાનું, નહીં વાપરવાનું તો હું હમણાં કાઢી નાખ, કાઢી નાખ,
ના વાપરી સચ, વાપરી સચ. કાઢ તો ખરા, તને નો કાઢી નાખું, તને કાઢી નાખીશ ઘરની બહાર. ગાઈસ આને સમજાવી દેજો આ છોકરીને, નકર વારો કાઢી નાખીશ હું આ છોકરીનો.
કાઢ તો ખરી, તને કાઢી દે, તને કાઢી નાખ.
હલો હવે પેલા પાણીપુરી ખાઈ લો, પછી વારો કાઢું. કઈક એનર્જી એનર્જી આવી જાય ને કઈક પછી. જો ગાઈસ, હાય દેવાંશી, મોટા બગાડતી આવે. ગાઈસ એને હમણાં કેવું કર્યું ખબર હે તમને? પાણીપુરી લેવા મોકલી. પાણીપુરીમાં અમે છે ને જનરલી બધાય મિક્સ પાણી જ લઈએ છીએ. હું હોય કે મમ્મી હોય કે ઈ હોય કે હિરલ હોય, એમ બધે જનરલી મિક્સ પાણી જ લે. એને ખબર હે, મમ્મી અહીંથી બે વાર કહીને મોકલે હે કે દેવાંશી મિક્સ પાણી લેજે, મિક્સ પાણી લેજે, બરોબર.
ભાઈ મને એમ થયું ભાઈ મિક્સ જ દે હે, આપણે એની પાસે લઈ હી તો
તો ઈ એવી રીતે સમજી કે એ ભાઈ ભગવાન છે, એને બધી ખબર હોય કે આપણે પાણીપુરી વાળા એ હું ઓળખતા હોય કે જાણે કેમ ડેઈલી પચાસ રૂપિયા પાણીપુરી ખાતી હું
એ બધું ડિટેલમાં તો યાદ રાખતા તો હોય ને કે
તઈ શું. તો એ ભાઈએ તીખું પાણી દબેડી દીધું.
પાછ લેવા ગયા ભાઈ.
તઈ શું પાછું લેવા ગયા તો કઈ ભાઈ વયા ગયા. તો ભાઈ કે મને તો શું ખબર કે એ ભાઈ હતી નહીં. ગંધારી તું, ગંધારી ગંધારી છોકરી જોઈ લો, ધ્યાન से देखे इस शख्स को. ये लड़की, ये ये आपके सामने खड़ी ना, ये लड़की कुछ काम नहीं करती. मेरे को बोल रही थी कि तू जा और ऊपर से कपड़े लेके आ.
આવ્યો લઈને.
हाँ तो मेरा काम है ये, तो मैं लेके आऊं.
બધાય બધું કરવાનું.
हाँ तो मैंने सब कुछ तो किया. તો એને આમનું ચાલુ કરી દીધું. Big Boss, Big Boss, Big Boss, Big Boss चालू हो गया है. तो अभी थोड़ी देर के बाद मिलेंगे खाना खा के, ठीक है? सब કાંઈ ખાતું નથી એલી, બે પાણીપુરી ખાતી છે તો કઈ આખી પાણીપુરી પૂરી કરી નાખી.
કેટલું ખાઈ હે જો તમે.
બોલો કેવી હે?
બે પાણીપુરી.
ગાયો ઘા. હું હજી તો બ્લોગ બંધ કરીને આમ મોચીને આમ મોલો મારો ફોન ચાર્જિંગમાં હરખો રાખીને આવીને આમ હાથ ધોઈને બેઠો છે તો જોયું તો પાણીપુરી ખતમ. આ છોકરી એટલી સ્પીડમાં ખાઈ ગઈ.
આપણે દેવાના દઈ.
આ છોકરી. હા, ઉખાણાનો જવાબ ને ઉખાણાનો જવાબ હમણાં જમી લઈ પછી આપીએ. હેલો ગાઈસ, તો પેલા જમી લઈ.
Bye guys.
Bye guys.
Bye guys.
Hello guys, જમી લીધું છે, જમીને થઈ ગયા છે ફ્રી. હવે બેઠા છીએ એમ તો રેગ્યુલર કામ ચાલુ છે આપણા દેવાંશી બેનનું. હાય દેવાંશી. જો મમ્મીમાં વાસણ ઉટકે છે, અહીંયા બિગ બોસ ચાલુ છે. અને અમે એક રીલ પોસ્ટ કરી છે, જરૂર જોઈ આવજો, જરૂર વિઝિટ કરી આવજો મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. ઓકે, આને કરી નાખ થોડુંક ધીમું, આમાં અવાજ મને નથી આવતો.
कोशिश कर रही हूँ, देखो अब कम बोलती हूँ, स्ट्रांग रहती हूँ।
રિમોટ મારી પાસે છે ગાઈસ.
ठीक है, मूविंग फॉरवर्ड। बट अरे जस्ट
હેલો, તો ટુ બી કન્ટિન્યુ, સોરી. તો ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ પોસ્ટ કરી છે, જરૂર જોઈ આવજો, વિઝિટ કરી આવજો. કેવી લાગી લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, ઓકે, અને શેર કરી દેજો. અને એ જ રીલ કદાચ અમે મૂકશું યુટ્યુબમાં, તો એમાંય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, આપણે કારણ કે વાદો તો કર્યો છે, એક એક રીલ આવશે દર અઠવાડિયે, બનતી ટ્રાય કરશું કે વધારે આવે. ઓકે
અમે તમારો વાદો નિભાવી છીએ.
ઓકે, અમે તો અમારું વાદો નિભાવી છીએ, મમ્મી એવું કે છે. તમે લોકો ચેલેન્જ પૂરી કરો.
તમે તો ફટાફટ
દેવાંશીની ટેન્શનમાં આવી ગઈ દેવાંશી કે મારી ચેલેન્જ પૂરી નથી થતી.
કે ત્રણસો કરવામાં તો શું આવે છે?
કા કા રોવે રોવા માંડી ગાઈસ દેવાંશી કે ત્રણસો સબસ્ક્રાઈબર નથી કરી દેતા. હેલો ગાઈસ, તો તમે ફટાફટ ત્રણસો સબસ્ક્રાઈબર કરી દો એટલે દેવાંશીને એની ગિફ્ટ મળી જાય. શું ગિફ્ટ એ નથી કહેવાય, નથી કેવું કે તો ત્રણસો સબસ્ક્રાઈબર કરી દો એટલે હમણાં હમણાં કહી દો.
કરી દ્યો ધડાકા દિવસે.
અને એ આમ gift આપ આમ એને એને હું આમ એને આમ આપતો હોય, શું કહેશ?
Please guys, please, please guys, please જલ્દી કરી દો.
પ્લીઝ, હું આમ એને ગિફ્ટ આપતો હોઈશ ને એ તમને બતાવીશ સો ટકા, એમાં વાતમાં ફેર નહીં. બરોબર ને? બરોબર ને મમ્મી? હે
હા ગાઈસ, એમ કે એનો વારો આવશે પછી મારો વારો આવશે ને.
ગિફ્ટ શું હે ખબર હે ને તમને? મારો વારો આવશે ભાઈ હવે પેલા, હો એનો નહીં મારો.
ત્રણસો પછી પાંચસો વાળા વારો આવે ને.
હા ઈ ઠીક, અચ્છા ઓકે ઓકે ઓકે, હું બીજું કહું તમે બીજું કહો.
ગાઈસ, તમને ખબર હે, એને બે વર્ષથી મને કીધું હજી આપ્યું નથી, એટલે હવે ઈ આપે એવું તમે કરો.
ઓકે ગાઈસ પ્લીઝ, ઈ બે વર્ષથી ઈ ગિફ્ટ હે ને બે વર્ષથી હે ને માગે હે મારી પાસેથી, હું નથી દઈ શકતો બે વર્ષથી. ઈ ગિફ્ટ મારે જોઈએ પણ હું એને દઈ કા જો મને કોઈ નહીં આપે, પોતાને જોઈએ.
તને કોઈ નહીં આપે, તને કોઈ નહીં આવે.
કેવી દાય! વાહ વાહ, સહી પકડે હે ભાઈ, તે સહી પકડે હે. તો હાલો ગાઈસ, આ વિડીયોને અહીંયા જ આપણે એન્ડ કરીએ. ફરી પાછા કા
એ એન્ડ નથી કરવાનું, ઓનો આન્સર નથી દેવાનો.
હા, મમ્મીએ કાલ કંઈક ઉખાણું પૂછ્યું હતું, એનો આન્સર દેવા.
કોઈ કોમેન્ટ કરી નહીં કઈ.
કોઈ કોમેન્ટ કરી નથી, એટલે સાચી કોમેન્ટ નથી કરી એમ, સાચા આન્સર.
કઈ છે બે ત્રણ જણાએ.
અને પેલું ઉખાણાની તો મમ્મી આ કઈ રીતે, બીજા ઉખાણાની કઈ રીતે ને એમાં ચા આવે.
હા, બીજા ઉખાણાની હું બોલ્યો તો એમાં ચા આવે, તરબૂચ નો આવે એમ.
હા, કેમ કે જ્યારે ખેતરમાં આવે ત્યારે ચા લીલી હોય, પછી બજારમાં આવે ત્યારે કાળી થઈ જાય, ભૂકી.
હમ
ચા નહીં ભૂકી.
હા, એટલે ભૂકી એમ. અને આપણે ઘરમાં બનાવી
ગાઈસ, આ આમાં ને થોડુંક કન્ફ્યુઝન હે. એમ કહે કે ચા બનીને લાલ થાય, લાલ કેમ થાય મને કયો તો જરી.
એટલે મને તો આમાં કઈ ખબર જ નથી હો, હું આ પિક્ચર થી બારો.
તો લાલ કેસરી છે ને, કેસરી એટલે લાલ જ હોય ને.
અને જે મમ્મીએ ઉખાણું પૂછ્યું હતું ને બીજું,
કેમ કે મેં કે મારા ઘરનું બનાવેલું
મમ્મીએ જે બીજું ઉખાણું પૂછ્યું હતું ને એનો જવાબ હે ને શું આવે? મરણનો દાખલો. લખાયેલો તો આપણા નામનો હોય પણ આપણે જોઈ નથી શકવાના. એટલે બીજા ઉખાણાનો જવાબ છે મરણનો દાખલો. બરાબર? નસીબનો દાખલો નો, નસીબનો દાખલો તો કોઈ નથી જોઈ શકવાનું કે મારા નસીબમાં શું લખેલું છે કે શું લખેલું નથી. મરણનો દાખલો આવે જે આપણા નામથી લખેલો હોય પણ આપણે ક્યાં જોઈ શકવાના? આપણે તો હોતા જ નથી.
ત્યારે આપણે ઉપર વયા ગયા.
આપણે તો વયા ગયા હોય ભગવાન પાસે ને ઠાકર ધણીના રાજમાં. હા, હાલો ગાઈસ, તો હવે આપણે બિગ બોસ જોવાનું.
હજી એક પૂછું કઈ?
ના ના, હવે મારે વિડીયો એડ કરવાનો હે.
હે, હજી એક પૂછું,
હે ના, નથી પૂછવું. કાલે વિચારીને પૂછજો. કાલે કાલે પૂછશે મમ્મી ઉખાણું
વિચાર.
ગાઈસ, ત્રણસો સબસ્ક્રાઇબર.
હો. ત્રણસો સબસ્ક્રાઈબર કરજો એટલે દેવાંશીની ગિફ્ટ સંક્રાંત ઉપર હાજર, એટલે ભારે બુજે ટેસડો થઈ જાય. ઈ દેવાંશીને ગિફ્ટ આવે ને તો હું રાજી થઈ જાઉં. કા દેવાંશી? તો હાલો ગાઈસ, હાલો નવો આપણે આજના વિડીયોના એન્ડ કરીએ. ફરી પાછા નવા વિડીયો સાથે બરોબર ભેગા થાવું તો તમે બન્યા રહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ
તમારા
મજા આવતી હોય,
કરી દેજો.
ઘરમાં
તમને અમારી મહેનત ગમતી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ભૂલ્યા વગર.
તમને અમારી મહેનત ગમતી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ગાઈસ બહુ મહેનત કરાવે છે, બહુ બહુ.
જોઈ શકો છો બિચારી કે તમે જોવો જ છો,
રોજ રોજ રીલ બનાવડાવે, રોજ રીલ બનાવડાવે.
એ રોજ કાંઈ
તમે જોવો જ છો કોણ મહેનત કરે છે કોણ નથી કરતું. મારે તમને કઈ કહેવાની જરૂર છે.
ગાઈસ, હું તમને હે ને ચેટ બતાવીશ, ચેટમાં સ્ક્રીનશોટ પાડીને આમાં મોકલાવીશ કે એમાં કોણ લખીને દે ને બધુંય. હુઈ ગયા હોય ને માણા તો ફોન કરીને જગાડીને પેલા એમ કે તું લખીને મોકલ પછી.
મહેનત કરવી નથી તો કાંઈક તો કરવું ને ગાઈસ. તો હાલો, તમે આટલી મહેનત કરી તો તમે થોડોક સાથ સપોર્ટ આપો ગાઈસ.
બિચારી પર દયા કરો.
ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. થોડીક દેવાંશી ઉપર દયા કરો.
અને મારા ઇન્સ્ટાગ્રામ આઈડીને જરૂર ફોલો કરજો, નવી નવી અપડેટ અને નવી નવી વસ્તુ એમાં તમને જોવા મળશે.
એમ કે થોડું ક્યારેક તમે કરો તો અમને મજા આવે આમ ઉતારવાની.
કારણ કે હવે ધીમે ધીમે નવું વર્ષ ચાલુ થયું તો નવું આપણે કંઈક ચાલુ કરશું, એમાં બધી અપડેટ એમાં જ મળશે. ઓકે, તો હાલો હવે આપણે ફરી પાછા નવા વ્લોગ સાથે અને નવા વિડીયો સાથે કાલે ભેગા થશું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.